Vadodara શહેરના છાણી ટીપી તેર વિસ્તારમાંથી પસાર થતી નર્મદા નહેરને લોખંડી ફેન્સિંગ કરવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. Vadodara શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી વિજય જાદવ અને સામાજિક કાર્યકર્તા નાઝિમ પઠાણ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. થોડા દિવસ પૂર્વે જ બાર માર્ચના રોજ એક અઢાર વર્ષનો યુવક સરફરાઝ, જેનું આ નર્મદા નહેરમાં ડૂબી જવાના કારણે મોત નીપજ્યું. આવી ઘટનાઓ ફરી ન બને તેને ધ્યાનમાં રાખતા આ નર્મદા નહેરને ફરતે લોખંડી ફેન્સિંગ લગાવવી ખૂબ જ જરૂરી હોય, વહેલામાં વહેલી તકે લોખંડી ફેન્સિંગ લગાવવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી છે.
बारह तारीख को घटना हुई थी, बहुत बड़ी घटना हुई थी हमारे नवायर विस्तार में। हमारा एक भतीजा गिर गया था छानी कैनल में। वो क्या ठंडी जगह थी, झाड़ फाड़ लगाया था और वहाँ पे कोई सेफ्टी की जगह नहीं थी, नहीं दीवार भी लगाई थी, नहीं जाली भी नहीं लगाई थी। बारम्बार घटना होती थी। तो वहाँ पे ऐसी बड़ी बहुत बड़ी घटना हुई थी। तो आज हम नर्मदा कैनल में आए हैं, ये अपने अधिकारी को इस छानी जगह नाके पे जगह नाके पे रजूआत करी अधिकारी को। अधिकारी से इतनी हमने बोला है जल्द से जल्द जाली लगाओ, क्या दीवार लगाओ, ऐसी बारम्बार घटना यहाँ पे ना होगा। और ये नाजिम पठान समाज कार्यकर्ता।
આજ રોજ નર્મદા યોજના નહેર વિભાગ નંબર દસના કાર્યપાલ ઇજનેરશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છે, જેનું સૌથી એક ગંભીર કારણ એ છે કે ધૂળેટીના બે દિવસ પહેલાં અમારા નવાડ વિસ્તારમાંથી એક અમારા નૌજવાન યુવા એવા સરફરાઝભાઈ પઠાને નર્મદા કેનલમાં ડૂબી જતા એમનું મૃત્યુ થયું હતું. આજે અમારે સરકારશ્રીને એક જ કહેવું છે કે નર્મદા કેનલ જે છે ટીપી તેરમાંથી જ્યારે વહેતી હોય તો ત્યાંથી બાજુમાં રોડ હોવાથી ઘણા બધા બાળકો અવરજવર કરતા હોય ને એવા સમયે ઘણા બધા એવા કિસ્સા એ કેનલમાં થઈ રહ્યા છે. ઘણા બધા બાળકો ત્યાં જીવ ગુમાવ્યા છે. અમારી સરકારની એક જ માંગ છે કે કેનલની ભૌતિક જો કદાચ તમે ફેન્સિંગ કરો તો ભવિષ્યની અંદર આવી બધી દુર્ઘટના ન ઘટે. અને બીજી વાત તો તમને કહેવા માંગીશ કે જે પ્રમાણે Vadodara શહેરની અંદર કોઈ મોટા નેતા આવે છે તો એ નેતાને ઝેડ પ્લસની સુરક્ષા આપવામાં આવે છે, અને જ્યારે વિસ્તારની અંદર આવા જો બનાવો બનતા હોય તો ખરેખર એ વાતને આ લોકોએ ગંભીરતા લેવી જોઈએ કે નહીં જેવી ખર્ચાથી જો જો કદાચ તમે ફેન્સિંગ લગાવો તો કોઈ ઘર કોઈ પરિવારનો દીવો ન બુઝાય.
हाँ। ना। जगह नाके पे हैं। दस बारह लोग हैं।
એટલે અમારી સરકારશ્રીને એક જ માંગ છે કે આવનારા સમયની અંદર વહેલામાં વહેલી તકે જે ટીપી તેરમાંથી જે કેનલ વહી રહી છે એ કેનલની બાજુમાંથી તમે ફેન્સિંગ કરો, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ બાળકનો જીવ ના જાય.
ना अब आ रहे हैं हम पाँच मिनट में।